અમદાવાદ જિલ્લાના Viramgam-શહેર સહિત પંથક ગ્રામ્ય વિસ્તારમાં હડકાયા શ્વાનનો આતંક. છેલ્લા પંદર દિવસમાં વિવિધ જગ્યાઓએ દોઢસોથી વધુ લોકોને બચકા ભર્યા. અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકા અને શહેર મથકમાં છેલ્લા ઘણા સમયથી હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. ગલી મહોલ્લા કે શહેરી વિસ્તારમાં હડકાયા શ્વાનનો આતંકથી હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે. Viramgam-શહેર સહિત ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો રહેણાંક વિસ્તારમાં, જાહેર માર્ગો તેમજ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં રખડતા કૂતરાઓનો હુમલાથી અનેક લોકોને બચકા ભર્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. છેલ્લા પંદર દિવસમાં દોઢસોથી વધુ લોકોને બચકા ભરતા તમામ લોકોને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. Viramgam-શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં રખડતા શ્વાનના હુમલાથી ઈજાગ્રસ્ત લોકોને વિરમગામ શહેરની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. Viramgam-શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં એક બાજુ રખડતા પશુઓ રસ્તા ઉપર તેમજ શહેર અને ગલી વિસ્તારમાં જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી બાજુ છેલ્લા ઘણા સમયથી હડકાયા શ્વાનનો પણ આતંક જોવા મળી રહ્યો છે. Viramgam-શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા પંદર દિવસમાં દોઢસોથી વધુ લોકોને હડકાયા શ્વાનનો આતંકથી હુમલાની ઘટનાઓ સામે આવી હતી.